છોટાઉદેપુર ખાતે મુસ્લિમ સમુદાયના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર ખાતે એહલે સુન્નત વલ કસબા જમાત પંચ વકફ દ્વારા ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓનું સન્માન ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓ અભ્યાસ પ્રત્યે રુચિ દાખવી અને સારા માર્ક્સ મેળવી ઉત્તીર્ણ થાય તેમજ પ્રગતિ કરી સમાજ અને દેશનું નામ રોશન કરે તે માટે તમામને મોટિવેટ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા આરટીઓ અધિકારી અફઝલ પરમાર, સુન્ની મુસ્લિમ વકફ કમિટીના અધ્યક્ષ હાશમી સમી બાવા, હાજી પીરઝાદા ગુલામ રસુલ બાવા, પીરઝાદા મુજાહિદ બાવા, સૈયદ મોઇન બાવા, હાજી સિરાજ બાવા, હાશમી કંસા બાવા તેમજ કસબા જમાતના વડીલો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગડગડાટ વચ્ચે આપણે ફરી મેમણ મુસ્કાન બાનુ ઇમ્તિયાઝભાઈ 85 10, ત્રીજો નંબર શેખ અબ્દુલ અસદ તોફિક હુસેન અબ્દુલ અસદ. ધોરણ 9 બીજો, ધોરણ 9 ત્રીજો નંબર પઠાણ અલ્ફિયા અફરોઝ ખાન. ધોરણ આપીને ધોરણ 8 ત્રીજો નંબર પઠાણ. ધોરણ 7 મલેક.
સલામ, નમસ્કાર. એહલે સુન્નત વલ કસબા જમાતના સહયોગથી સમાજના તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા છોટાઉદેપુર જિલ્લાના કમિટીના પ્રમુખશ્રી, પોઈન્ટ ઉપર ટકા મેળવ્યા તો આ વિકસિત ભારતનું જે સ્વપ્ન છે પૂર્ણતા થવા જઈ રહ્યું છે. એમાં સૌ સાથે મળીને આપણે વિકસિત ભારતની સંકલ્પના કેવી રીતે કરવી એ આપણે દરેકે સમાજે વિચારવું પડે છે. થોડો વાત એટલા માટે કરી રહ્યો છું કે એ સાથે સાથે આ દુનિયાની અંદર, આ પૃથ્વીની આજુબાજુ ગ્લોબલ વોર્મિંગની અસર થવા જઈ રહી છે.
તાળીઓમાં આપણે 50.
બાળકનું સન્માન કરે. તાળીઓની કચાશ નહીં રાખીએ ફરી વાર. ધોરણ 7, મકરાણી કૌસર બાનુ ઇરફાનભાઈ. ગિફ્ટ આપી તેઓનું સન્માન કરે. ધોરણ 5 કે તેઓ આ નાના ભૂલકાનું ખરેખર 99.77% ઘણા મહત્વના હોય છે. ખૂબ સરસ.
આજ રોજ અહલે સુન્નત વલ કસબા જમાત વકફ પંચ છોટાઉદેપુર તરફથી કસબા જમાતના તેજસ્વી તારલાઓનું પ્રથમ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે માન્ય સાંસદ સભ્ય છોટાઉદેપુર શ્રી જસુભાઈ રાઠવા સાહેબ, જિલ્લા પોલીસ વડા આઈપીએસ ઇમ્તિયાઝ શેખ સાહેબ, પ્રેરક ઉપસ્થિતિ તરીકે આઈએમવી અફઝલ પરમાર, આરટીઓ છોટાઉદેપુર સાહેબ તેમજ નગરજનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ આપવામાં આવ્યું હતું અને તેઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ ખૂબ જ સરસ વક્તવ્ય આપ્યું અને વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા. આ કાર્યક્રમમાં યુવાનો, વડીલો અને મારા મિત્રોએ જે કસબા જમાતને સાથ સહકાર આપ્યો અને આ પ્રોગ્રામમાં હાજરી આપી તે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.